તો આપણે ખાવાનું ચાલુ કરી દીધું હોય અને કાળું એક પતાય, એક એક ખાધો નહીં ને, એક એક જ છે ને હજુ.
આપણે ફાઇનલી 15 પૂરા કરી દીધા ગાઈસ.
15 પૂરા થઈ ગયા કાળું. તો આપણી આઈસ્ક્રીમ આવી ને આપણે તો ચોબરભાઈ મંડ્યા છે. આપણો રવિ બિલ ચેક કરે. જય માતાજી, જય દ્વારકાધીશ. તમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે પીઝા ખાવા આવ્યા. જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે પીઝા ખાવા આવ્યા અમે બધા ફેસ વોશ કરતા આવ્યા બધા. એ તો હોહોના પૈસા. પણ અમે એવું વિચાર્યું કે આજે થોડું પેલું એ કરીએ, શું કહેવાય, challenge કરી જિજ્ઞેશ બી રહેવાના હે અને કોણ વધારે પીઝા ખાય એ બિલ ભરશે.
challenge.
પણ આમ તો બધા હંગાત જ રાખશે ને પૈસા.
હા, પૈસા હંગાત રાખે, પણ તો આપણે ચેક કરવાનું કોણ વધારે પીઝા ખાઈએ.
તો તમે શું કહેશો કહેવાનો?
આમાં તો કશું નહીં, આજે બહુ ટાહેડવું હો. જય માતાજી.
આપણને સ્ટાર્ટર લેવાનું કહી દીધું હે. આપણે સ્ટાર્ટર બાર્ટર લઈ લઈએ, પછી મળીએ. સ્ટાર્ટર બાર્ટર લઈ લો.
શું કેવું બીજું સ્ટાર્ટર માટે?
તો મિત્રો, આપણે સ્ટાર્ટર લઈને આવતા રહ્યા. આ બધા સ્ટાર્ટર ખાય અને આપણે હવે ખાવાનું ચાલુ કરીએ.
તો વિડીયો જોજો, મજા આવશે, જોતા રહેજો.
તો આપણે ખાવાનું ચાલુ કરી દીધું હોય અને કાળું એક પતાય, એક એક ખાધો નહીં ને, એક એક જ છે ને હજુ. કેટલા ખવાય તમે જોતા રહેજો. ખાઈને બેઠો
બે.
તો બધા બે બે જ ખાધા.
આ ચીટિંગ કહેવાય, બાકી ના મેલા.
એવું તો ચાલે યાર.
ના ના, ચીટિંગ
એટલે બે બે ખાધા, બધા બે બે ખાધા હે. બે કેટલા ખાધા?
મી ત્રણ.
ગમે તે મેલીને ગયા.
બે જ ખાધા હો. બે બે આયા નહીં, બે બે નહીં આયા.
બીજું ચો કાલ ભાઈ હાલ.
હોવ.
એટલે બે બે ખાધા, હજુ આવવાનું ચાલુ. તો ત્રીજો ત્રીજો આવી ગયો હે.
અને બીજો લે.
તો અમારે ત્રીજા ત્રીજા આવી ગયા હે.
હા, લેવો બી.
ત્રણ ત્રણ બીજા બે બે આને એક્સ્ટ્રા મિલાવરા. તમારે બે બે આવી ગયા અને આ
અમારે ખાવું છે તો અમે લઈ લેહો.
બધા તો લઈ લેજો એમ નહીં.
એટલે અમે તો એટલા ખાઈશ તારા મનથી.
લગભગ 15-20 જેવો જતા રહેશે.
એટલા તો અમારે જાય, તારે કેટલા જાય?
મારા 15 તો પહોંચી જાય.
આરે અને હાથ ખાય તો આપણે કહેવાનો એમને યાર, હાથ ખાય તો કહેવાનો.
હાથ થઈ જશે.
તારે કયો હેરો? પાંચમો?
ચોથું.
પાંચમો યાર.
પેલા બે કીધા ના બધા બે.
આ તો પાંચ પાંચ થઈ જવા આવ્યા ને મારે એક બીજો. તો આપણે પાંચ પાંચ થઈ ગયા ને. છઠ્ઠો છઠ્ઠો આવ્યો, હજુ મારે બાકી. ખાતા રહીએ અને જોતા રહીએ. શું કે?
એમાં ઉત્સવ તો ડીશ ભરાઈ જઈએ, ખાઈ નહીં એક તો.
ના, હજુ આપણે 15નો ટાર્ગેટ છે, 15. કેટલા કેટલા ખાધા મને યાદ નહીં.
8 પીસ ખાધા મેં, તે 7 જ ખાધા.
એ આઠમું ના ગણાય યાર. જો નવ નવ ખાધા હે. ચેટલા ખાધા?
9, મેં 9 પીસ ખાધા, 9 પેટકા બહુ ખાધા. અને તમે કેટલા ખાધા?
અમારા હાથ જ જ્યાં બે ત્રણ નતા ભાવતા એટલે કાળું ના દીધા.
તમે? મેં 8 ખાધા.
એક જ નહીં ખાધો ને મેં તો.
એક તમે નહીં ખાધો એટલે તમે મારા પાસે.
7 8 9
આપણે 15નો ટાર્ગેટ.
તારે કેટલો ટાર્ગેટ તે મેં તારે કેટલા ખાવાના છે એટલે?
7 8.
15.
મારા 15 છેલ્લે જતા.
અને તારે?
આપણે તો કોઈ નક્કી કહેતા નહીં, આપણે તો કોઈ કોઠ જ બંધેલો નહીં. આપણે જેટલા ખવાય એટલા ખાવાના.
પિઝા આવ્યા નહીં.
તો અમારા જો પીઝા આવવામાં થોડી વાર થઈ એટલે પકોડી લઈને આવતા રહ્યા. જોઈ લો.
બોલો, બીજું કેવું કહેશો?
આપણે પકોડી છોકરી લઈને આવ્યા, એમને ઘરની બનાવેલી પકોડી છે, તો આપણે ચેક કરી લઈએ છીએ બનાવી.
તો આપણે બધા પકોડી ખાઈએ વીડિયો બનાવી નાખવાનો, બરાબર.
અમારા ભાઈ ખવડાવો પ્રેમથી.
તો અહીંયા સ્ટોરી મેકવાનું ચાલુ છે, એટલે સ્ટોરી મેકી રહ્યા હે. કેટલા કેટલા થયા?
હા, 10 પૂરા.
કેટલા થયા? તારા તાર બે બાદ કરી દેવાના, ખબર ને? આઠ આઠ નહીં થયા, વધારે થયા છે.
9 થયા, 9 9 તાર
12 12 ખાધા આપણે.
તો 12 12 થયા, 12 12 થયા.
અમારા 12 12 થયા.
એ તારા 10 થયા.
તો મિત્રો, આપણે 10 10 થઈ ગયા અને 8 થયા. તારા કેટલા થયા?
9 ખાવાના 10 ખાવાના
ખાવાના જ છે, ખાવા તો આયા હતા ને. એટલે 10 10 થઈ ગયા હે. કાળો એ બગાડ કર્યો હે અને રવો.
જો ના, અને જો મેં દોર્યું આવું તો મારા વાઈફનો અક્ષર લખ્યો છે, તમે જોઈ શકો છો, RS લખ્યો છે. સપોર્ટ કરજો મારા વાઈફને.
ટાઈમ થઈ ગયા 13માં પીઝામાં 112 જ
એટલે
છે કેટલા ખાધા?
વી અમે ત્રણ જણા બહુ ખાઈએ, 20 20 કટકા ખાઈ રહ્યા.
11, 11, 10, 10માં એક્ટર 15નું કહેતો હતો, તું એ 15નું કીધું હતું ને?
અમે જેટલું ખાઈએ બહુ.
આપણે 15ની વાત થઈ, પણ હજુ કોઈ 15 થયા નહીં, બધા હેપટાઈ રહ્યા.
મિયાણી તને એટલે જ ફોન કર્યો.
ના, આપણે જ જશે હજુ પાછું. મારે તાર ચેલા જા?
છેલ્લા જા
મારે તો જતા રહ્યા બે જેવા.
બે જેવા તો હજુ અમારે જાય
મારે બે જેવા જતા રહે.
હા, તો મંગાવ મંગાવ દે,
15 પૂરા.
મંગાઈ ગયું તે એ બેટા બોલ બાકાજી.
તમે જ મંગાવી દીધા.
અહીંયા ગલીની અંદર ફૂલ બાકા
બધી પબ્લિક અમારા સામે જોઈ રહી, મજબૂરી અમને બધાને એવું ગમે કે આ બધા
જો અમે ઢગલો ચેલો કરે તમને બતાવી દઈએ, બતાવી દઉં છું.
આ જો અમે બગાડ કર્યો નકરો,
અમારા બધા ફૂલ બાકા ચીકી થઈ રહી છે.
એટલે બધી પબ્લિક અમારા સામે જોઈ રહી, એટલે કે આ બધા મસ્તી કરતા.
આપણે ફાઇનલી 15 પૂરા કરી દીધા ગાઈસ. હવે આ ભૈયા 10 11 જ ખાધા, આ 12 ખાધા ભાઈ.
ના, 12 થયા હતા. મેં 12 ખાધા. હા, પછી કોઈ રેવરાણું નહીં, ત્યાં આઈસ્ક્રીમ મંગાઈ મસ્ત.
અને આપણે આ ખાવા
મેં 15 ખાધા. કેટલા ખાધા? 14.
14 ખાધા છે અને આપણે ફાઇનલી આવા દહીં વાળા પેલા સોડા પી ગયેલા.
અરે ત્રણ પાલા પીજો, મેં એક જ કઈ પીધું, બોલ.
મારે તો હજુ આટલું બે ગુંડા જ.
જોવાના હવે જાય તો હવે પૂરું કરો અને ફાઇનલી.
એટલે 15 પૂરા થઈ ગયા કાળું, તારે 10.
આ તો રહી રહીને પીવે ને કે ખાવાનું ના જાય પા.
એટલે કે તારે 10, 15, 12, 14.
12.
ફાઇનલી ચોકલેટ આઈસ્ક્રીમ આવશે આપણા.
હજુ આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈએ એટલે વિજેતા,
ના, હજુ પકોડી લાવવાની દહીંવાળી.
એટલે વિજેતા કાળો થઈ ગયા આપણે.
તાર પકોડી પણ મેં જ કાઢી
એને 15નો ટાર્ગેટ પૂરો કરે, આપણે નહીં કરે. આપણે 14 ખાધા આવો.
તમને 15 પીઝા ખાવા માટે
ખૂબ ખૂબ
ગિફ્ટ આલો.
હવે ભાઈએ મને આપણે એમની સોડા ગિફ્ટ આપી.
આ ગિફ્ટ આલી સોડા ઉઠાઈને.
આપણી આઈસ્ક્રીમ આવી ને આપણે તો ચોબરભાઈ મંડ્યા છે અને કાળુભાઈ વિનર થયા, તો કાળુભાઈને કાંઈક આપણે આપશું શું આલુ હોય ને.
એના આલી બે તાનસન આલી દેવો.
એટલે બે તાનસન આપણા રવિભાઈ ખવડાવશે. તો આપણે આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈને પછી મળીએ. આ તો ખાવા માંડ્યા.
જય માતાજી.
આપણો રવિ બિલ ચેક કરે. કેટલું આવ્યું નહીં દેખાતું.
બાપા, તો આવ્યું છે ભાઈઓ બેનું 1099 રૂપિયા આવ્યું. તો તમારે જે થતું હોય એ કરજો. જય માતાજી. તો અમે હવે બહુ ટ્યુશન જતા જઈએ, બિલ બિલ આલે માટે.
ચી મજા. તો આપણે બિલ આવી ગયું હોય, બિલ બિલ લઈને હવે આપણે નીકળીએ. તો વીડિયો જોડાયેલા રહેજો, મજા આવશે. એટલે મિત્રો, કાળું પૈસા આપી દીધા બધા, કાળું કાઢે હે અને કાળું બધા પૈસા આપી દે. તો બિલ ભરે છે કાળું. તો
ફાઇનલી આપણા ટાટમાં આવ્યું
જે જીતે એના ઉપર હતું એટલે આપણે પછી
પી લે આપણે.
એટલે જીતે એટલે આપણે બે તાનસન ખવડાવી દેવાની હે.
લોન આવ્યા હોટલવાળાને કશું તો હોટલવાળાને તોડી નાખે આપણે પી લે આપણે.
તો મિત્રો, કાળું અમારા 15 ખાઈ ગયો હે
આપણે ફાઇનલી સરસ જીતી ગયેલા. હા, બાકા ચીકી બોલાવી નાખ્યું હોટલમાં.
અને રવિ આપણે 12 ખાઈ ગયો અને આપણે 14 કાળો, એમાં વિનર કાળો થયો.
હું બહાર ખાઈ છે, બાકા ચીકી બોલાય છે.
એ આપણો ફોટો પાડવાનો.
એટલે આશા રાખું છું કે તમને અમારો બ્લોગ ગમે છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય
જય.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.